તો બીજી તરફ આજે વિશ્વ માતૃત્વ દિવસે એક અનોખી કહાની પ્રકાશમાં આવી છે. ભરૂચ જિલ્લા મહિલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ વૈશાલી આહિરે પોતાના જીવનની પ્રેરણારૂપ મહિલાને યાદ કરીને લાગણીસભર શ્રદ્ધાંજલિ આપી છે. વૈશાલી માટે સાચા હીરો તેમની પોતાની માતા રાધાબેન છે, જેમણે પતિની નાની ઉંમરે થયેલી મૃત્યુ બાદ ત્રણ સંતાનોના જીવનના ઘડતરમાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું હતું. વૈશાલી આહિરે જણાવ્યું કે તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દાત્રાણા ગામના વતની છે. જ્યારે તેઓ માત્ર 2.5 વર્ષની હતા ત્યારે તેમના પિતા અરસીભાઈની ચીખલી નજીક હત્યા થઈ હતી. ત્યારબાદ રાધાબેને પરિવારનું ગુજરાન ચલાવવા માટે અથાગ પરિશ્રમ કરી અને ત્રણેય સંતાનોને ભણાવ્યા. માતાએ એક સાથે માતા અને પિતા બંનેની ભૂમિકા નિભાવી. વૈશાલી આહિરે માતૃ દિવસને પોતાના માતાને સમર્પિત કર્યું છે.
આજના મધર્સ ડે નિમિત્તે વાત કરીએ મારી માતાની, કે જે મારા સ્ટોરીના રિયલ હીરો છે, રાધાબેન અરશીભાઈ માઢક. 9 ધોરણ ભણતા હતા મારા માતાને એમના લગ્ન થઈ ગયેલા હતા અને અમે 3 સંતાનોને એમણે મોટા કર્યા. પણ મારી વાતમાં એવું છે કે મારા મધર જ્યારે નાની જ ઉંમરમાં લગ્ન થયા એ વખતે 1986ની અંદર મારા પિતાનું મર્ડર થઈ ગયેલું હતું, ખૂન થઈ ગયેલું હતું અને એમણે એકલા હાથે અમને 3 સંતાનોને મોટા કર્યા. પોતે ભણ્યા નહોતા પણ અમે ત્રણેય ભાઈ બહેનને મોટા કર્યા, ભણાયા અને આ સ્ટેજ સુધી લાવ્યા. તો અમે અમારી મહેનત થકી આવ્યા છીએ, પણ સાથ અમારો માતાનો છે. મારા માતાએ પિતા તરીકે પણ પોતે એમનો રોલ અદા કર્યો અને અમને પોતે ભણ્યા નહોતા છતાંય અમને આ સ્ટેજ સુધી પહોંચાડ્યા. એ બદલ હું મારી માતાને ધન્યવાદ દઉં છું ને એ તમામ માતાઓને કે જે પોતાના દીકરા દીકરીઓને આગળ વધારવા માટે અને હંમેશા સાથ સહકાર આપે છે, એ તમામ માતાઓને આજે સત સત વંદન.